હેલો, મારું નામ આહિર ઉર્મિલા છે. હું આર્ય કેરિયર એકેડમીની એક વિદ્યાર્થી છું, જે એક શૈક્ષણિક સંસ્થા છે. તેમાં દરેક શિક્ષકો છે એ બધા વિષયોને ખૂબ સારી રીતના ભણાવે છે. તેમાં કોઈ પણ વિષયને લઈને કોઈ પણ ક્વેરી હોય છે તો એના માટે અલગથી લેક્ચર્સ પણ ગોઠવવામાં આવે છે અને એ લોકો છે અમારી સારી રીતના કેર કરે છે. અને પર્સનલી જો ભાવિક સરની જ વાત કરવામાં આવે તો એ તો એમના બધા સબ્જેક્ટ છે, જેમ કે ઇતિહાસ છે, ગુજરાતી છે, અંગ્રેજી છે, તેઓ ખૂબ સારી રીતના ભણાવે છે. અને એ ભણાવે એટલે એવી રીતના સમજી લેવાનું કે મગજમાં ઘૂસી જ ગયું એમ સમજી લો. અને અમારી જે ડેલી ટેસ્ટ લેવામાં આવે છે, વીકલી ટેસ્ટ લેવામાં આવે છે, તેને લઈ અને અમે એવી રીતના શ્યોર થઈ શકીએ છીએ કે અમારી ક્યાં મિસ્ટેક્સ છે એ તે ક્લિયર કરી શકીએ છીએ અને ક્યાં ભૂલ રહી ગઈ છે અમારી શ્યોર કરી શકીએ છીએ. એનો સ્ટાફ છે તે ખૂબ સારો છે, અમને સારી રીતના અમારી કેર કરે છે. અમને ક્યાંય પણ ભૂલ રહી ગઈ હોય કે ક્યાંય મિસ્ટેક થતી હોય કે ક્યાંય પણ અમે ચૂકતા હોઈએ છીએ તો ત્યાં પણ અમને મદદ કરે છે. અને ખાસ ગર્લ્સને કહીશ કે જો તમને એમ થતું હોય કે અમદાવાદમાં આવીને સ્ટડી કરવું એ અમારા માટે હાર્ડ છે, તો અહીંયા આવો અને એક વખત ભાવિક સરને ખાલી મળી લ્યો. તમને તમારે રીતે થઈ જશે કે ના, અમે જે ત્યાં રહીને વિચારતા હતા એ ખૂબ જ ખોટી ધારણા હતી. અહીંયા આવીને તમે ભાવિક સરને મળશો તો તમને પણ એમ થશે કે ના, કાંઈ પણ કરવું શક્ય છે. જેમ કે હું મારી વાત કરું કરવા નથી માંગતી, પણ ખાલી એટલું કહી દઉં કે હું પહેલાં અહીંયા આવ્યા પહેલાં ખૂબ જ એમ વિચારતી હતી કે અહીંયા આવીને હું મારી રીતના હું મારી જાતને ભૂલી ન જતી, પણ જેવી રીતના ભાવિક સરને મળી છું ત્યારથી મને ખબર પડી છે કે મારામાં કેટલા ગુણ છે ને હું ક્યાં એને વિકસાવી શકું છું. Thank you.